મેળવવા જેવું તો ઘણું છે જિંદગીમાં, પણ આપણે ધ્યાનમાં એને જ લઈએ છીએ જેને આપણે મેળવી નથી શકતા. આ તો સારું છે અરીસામાં પોતાનું ચિત્ર દેખાય છે, બાકી જો ચિત્રના બદલે ચરિત્ર દેખાય તો અરીસામાં કોઈ જોતું જ ના હોત. પાણી તો દરેકને એક જ અપાય છે, છતાં પણ શેરડી મીઠી, દ્રાક્ષ ખાટી, કારેલું કડવું અને મરચું તીખું ઉગે છે. એનું કારણ પાણી નહીં પણ બીજ છે. આપણે આપણા મનમાં જેવા વિચારોનું વાવેતર કરીશું એવા જ ઉગશે. સંબંધોનું ક્ષેત્રફળ પણ ખરું છે. લોકો લંબાઈ અને પહોળાઈ માપે છે, પણ ઊંડાઈ તો કોઈ જોતું જ નથી. સત્ય માત્ર એમના માટે જ કડવું છે સાહેબ, જેમને જૂઠના સ્વાદની આદત પડી ગઈ હોય. જીવનનું કામકાજ પણ થોડુંક ટ્રાફિક સિગ્નલ જેવું છે. જેને લેફ્ટ જવું છે એને સડસડાટ જવાશે, પણ જેને રાઈટ જવું છે તેને તકલીફ જ છે. સાહેબ, પરિવારનો હાથ પકડીને ચાલો, લોકોના પગ પકડવાની ક્યારેય જરૂર નહીં પડે. જીવનમાં અમુક દાખલા એવા હોય છે જ્યાં મેથડ સાચી હોવા છતાં જવાબ ખોટા પડે છે. ભણતી વખતે જેટલી પરીક્ષા નથી આવતી એટલી પરીક્ષા ભણી લીધા પછી આવે છે ને, એ પરીક્ષાનું નામ છે સંસાર. કિંમત ના હોય ત્યાં વહેંચાવું નહીં અને કદર ના હોય ત્યાં ઘસાવું નહીં. ખોટું સાંભળવાનો આનંદ બમણો થઈ જાય છે જ્યારે આપણને સત્યની ખબર હોય. આપણી સ્મિતથી પરિસ્થિતિ બદલવી જોઈએ, ના કે પરિસ્થિતિના કારણે આપણું સ્મિત. જરૂરી નથી કે પુનર્જન્મ લેવા માટે આ શરીરનો ત્યાગ કરવો પડે. વિચારોનું પરિવર્તનથી પણ પુનઃજન્મ થઈ શકે. આજનો દરેક સંઘર્ષ એ આવતીકાલની સિદ્ધિનું કારણ છે. ખોટી જગ્યાએ વિશ્વાસ ન કરવો અને સાચી જગ્યાએ વિશ્વાસઘાત ન કરવો જોઈએ. ભૂલી જાઓ કે આ દુનિયા પ્રેમથી ચાલે છે, આ જગત સાધન અને સ્વાર્થથી ચાલે છે. શબ્દો મફત છે, પરંતુ તેને વાપર્યા પછી તેની કિંમત ચૂકવવી પડે છે. જેમ કે નાચતો મોર અને પૈસાનું જોર કાયમ ટકતું નથી. આપણે રોજ વિચારીએ છીએ કે જે થાય એ જોયું જશે, પણ પછી જે થાય છે ને એ જોવાતું નથી. અરમાન એટલા ઊંચા ન હોવા જોઈએ કે સોમાન પણ ગીરવી મૂકવું પડે. બાકી તો જાત વેચી નાખો ને તો પણ અમુક શોખ તો અધૂરા જ રહી જાય છે સાહેબ.
વિશ્વાસની દિવાલ તો એટલી મજબૂત હોવી જોઈએ કે શંકાનો કોઈ પથ્થર એને તોડી ન શકે. કિનારો ન મળે ને તો કંઈ નહીં, પણ બીજાને ડુબાડીને તો ક્યારેય પણ તળવું નહીં.